હેલો ખેડૂત મિત્રો, કેમ છો બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી YouTube channel farmer business friend ખેડૂત વ્યાપાર મિત્ર આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાછળ બેલ આઇકન પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણે ચેનલમાં એક Eco ગાડી વેચવા માટે આવેલું છે. ફૂલ જવાબદારીવાળી ગાડી છે. ગાડીમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સારામાં સારી ગાડી છે. તમે કન્ડિશન તમે જોઈ શકશો વિડીયોની અંદર. તો મિત્રો, ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી, સારામાં સારી ગાડી છે. તો મિત્રો, આ ગાડી વેચવાની છે મનુભાઈની. તો મિત્રો, આપણે ગાડીની વાત કરીએ તો 7 સીટર પાર્સિંગવાળી ગાડી છે. ગાડી તમને પેટ્રોલ સીએનજીમાં જોવા મળશે. અને મોડલની વાત કરીએ મિત્રો, તો મોડલ 2012નું મોડલ છે. તો કમ્પ્લીટ ગાડી છે, કાગળિયા બાગળિયા બધું કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સારામાં સારી ગાડી છે, ફૂલ જવાબદારી છે તે આપવાની છે અને ચારે ટાયર કમ્પ્લીટ નવા નાખેલા છે. તો મિત્રો, મનુભાઈને આ Eco ગાડી વેચવાની છે. તો મિત્રો, વાત કરવી કે Eco ગાડી ક્યાં જોવા મળે તેની, તો ગામ છે ઉમરાળા અને તાલુકો જિલ્લો જુનાગઢ અને મનુભાઈને આ ગાડી વેચવાની છે. હવે મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત અંદાજિત 2 લાખ રૂપિયા રાખેલી છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત કોઈ ફિક્સ નથી, કિંમત અંદાજિત મૂકવામાં આવી છે. તો મિત્રો, મનુભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર અને વિડીયોની નીચે ટાઇટલમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે. ત્યાંથી 20000 વાળો કોન્ટેક્ટ નંબર મનુભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તો જે ભાઈને આ ગાડી લેવી હોય તે મનુભાઈને કોન્ટેક્ટ કરે. તો મિત્રો, ગાડી સારામાં સારી છે, કિંમત અંદાજિત છે. 2012નું મોડલ, 7 seater passing, petrol CNG. તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, 63536વાળા વોટ્સઅપ નંબરમાં આડો મોબાઈલ રાખી 3-4 ફોટા, 1-2 મિનિટનો વીડિયો અને તમારું એડ્રેસ મોકલો.